આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે શક્તિપથ ગર્લ્સ હોસ્ટેલનું ખાતમુહૂર્ત કરાયું. દીકરીઓનું શિક્ષણ એટલે સમગ્ર સમાજનો ઉલ્લેખયુક્ત વિકાસ: આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના કુકેરી ગામમાં માલવી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શક્તિપથ ગર્લ્સ હોસ્ટેલના નિર્માણના ખાતમુહૂર્તનો ભવ્ય સમારંભ યોજાયો હતો, જેમાં આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલના હસ્તે પૂજા વિધિ સાથે ખાતમુહૂર્ત કર્યું. આ અવસરે તેમણે જણાવ્યું કે આદિજાતિ દીકરીઓ માટે શિક્ષણ એટલે આખા સમાજને સશક્ત બનાવવા માટેનું સૌથી પ્રભાવશાળી સાધન છે. મંત્રી શ્રી નરેશભાઈ પટેલે કાર્યક્રમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિની યાદ કરતા જણાવ્યું કે ભારતમાં સામાજિક સમાનતા અને ન્યાયના મજબૂત પાયા બાબા સાહેબ આંબેડકર દ્વારા મૂક્યા હતા. આદિજાતિ સમાજના વિકાસ માટે તેમની વિચારો આજે પણ માર્ગદર્શક છે. મંત્રી શ્રી નરેશભાઈ પટેલે આદિજાતિ દીકરીઓને સંબોધતા જણાવ્યું કે આજના સમયમાં દીકરીઓ એન્જિનિયરિંગ, મેડિકલ, નર્સિંગ, સાયન્સ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પોતાની પ્રતિભા દર્શાવી રહી છે. તેમણે હવે આદિજાતિ દીકરીઓ આઈઆઈટી જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ પણ પહોંચે તેવી આશા વ્યક્ત કરી હતી. વધુમાં જણાવ્યું કે સરકારે આદિજાતિ બાળકો માટે અમલમાં મૂકેલી યોજનાઓ જેવી કે એકલવ્ય શાળાઓ, દૂધ સંજીવની યોજના, કન્યા શાળા, પોષણ કાર્યક્રમ તથા શૈક્ષણિક સુવિધાઓના મજબૂતીકરણ જેવી અનેક પહેલોની વિગતો આપી હતી. તાજેતરમાં વલસાડમાં યોજાયેલા ચિંતન શિબિરમાં આદિજાતિ બાળકોના પોષણ, આરોગ્ય પર ચર્ચા તથા નક્કર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું પણ તેમણે જણાવ્યું હતું. માલવી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની કામગીરીની પ્રશંસા કરતા મંત્રીએ જણાવ્યું કે સંસ્થાએ વર્ષોથી અનેક દીકરીઓના જીવનમાં પ્રકાશ પાથર્યો છે. શિક્ષણ સાથે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારનું સિંચન કરવાનું કાર્ય પણ સંસ્થા ઉત્કૃષ્ટ રીતે નિભાવી રહી છે. હવે 300 દીકરી ક્ષમતા ધરાવતી શક્તિપથ ગર્લ્સ હોસ્ટેલ નિર્માણ થશે, જેનાથી સ્થાનિક તેમજ આજુબાજુના વિસ્તારોની દીકરીઓને સુરક્ષિત, સંસ્કારી અને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે ઉત્તમ માહોલ મળશે.
આજે જ્યારે આ દેશના મહામાનવ, આ દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યું છે અને દેશ બંધારણના આધારે ચાલે છે, એ બંધારણના ઘડવૈયા સ્વર્ગીય બાબા સાહેબ આંબેડકર જેની પુણ્યતિથિ છે, આવા દિવસે જ્યારે ચીખલી તાલુકાની અંદર કુકેરી જે ગામ છે, એ કુકેરી ગામની અંદર માલવી એજ્યુકેશન ટ્રસ્ટ ખૂબ સારી રીતે એ સંસ્થા 900થી પણ વધારે બાળકોને, વિદ્યાર્થીઓને ખૂબ સારું શિક્ષણ આપી રહી છે. આ શાળા નોન ગ્રાન્ટેડ છે અને નોન ગ્રાન્ટેડ શાળા હોવા છતાં પૂરેપૂરા વિદ્યાર્થીઓ, આદિવાસી સમાજની દીકરીઓ, દીકરાઓ અભ્યાસ કરી રહ્યા છે અને એ પણ પોતાના નિવાસ સાથે. 900 જેટલા વિદ્યાર્થીઓને શાળાની અંદર શિક્ષણ આપવું, એને નિવાસ આપવો, એની વ્યવસ્થા ઊભી કરવી એ સંસ્થા માટે ખૂબ અઘરું હોય છે. પણ આ સંસ્થાના સંચાલકો ઉપર જે દાતાઓને જે પૂરો ભરોસો છે એ માટે હું સંચાલક અને દાતાશ્રીઓને પણ અભિનંદન આપું છું. આજે જે કામ માટે હું આવ્યો છું એ 300થી પણ વધારે દીકરીઓ રહી શકે એ પ્રકારની છાત્રાલયનું એક નવું મકાન ઊભું થવા જઈ રહ્યું છે, એનું ભૂમિપૂજન છે. 3 કરોડથી પણ વધારે રૂપિયા એમાં ખર્ચાવાના છે. અનેક દાતાઓએ આ બિલ્ડિંગ ઊભી કરવા માટે મન મોટું કરીને દાન આપવાનો નિર્ણય લઈ લીધો છે, ત્યારે હું ફરીવાર આ લોકોને અભિનંદન આપું છું. આવતાની સાથે જ આજે શનિવારનો દિવસ છે, તમામ દીકરીઓ જ્યારે હનુમાન ચાલીસા સાથે દર શનિવારે એ લોકો પ્રાર્થનાની જગ્યાએ હનુમાન ચાલીસા ગવાય છે. એક એક દીકરીઓનો અવાજ, એમનો ભાવ જોતા એવું લાગે છે કે આ સંસ્થા શિક્ષણની સાથે સાથે સંસ્કારનું સિંચન કરવામાં પણ કોઈ કચાશ રાખતી નથી. મને વિશ્વાસ છે કે આમ તો અત્યાર સુધી મેડિકલમાં, એન્જિનિયરિંગમાં, અન્ય ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ ગયા છે. આ વખતે આવનારા દિવસોમાં આઈઆઈટી તરફ પણ આ જ સ્કૂલમાંથી દીકરા દીકરીઓ જાય એ પ્રકારનો સંસ્થાનો અને વિદ્યાર્થીઓનો સંકલ્પ છે, શિક્ષકોની મહેનત છે. હું આશા રાખું છું કે આવનારા દિવસોમાં આ શાળાની અંદર જે રીતે પરિણામ આવી રહ્યું છે એ પરિણામ જોતાં એવું લાગે છે કે તમામ દીકરાઓનું ભવિષ્ય આમાં ખૂબ ઉજળું બનશે અને ઉજળું ભવિષ્ય બનાવવા માટે જે રીતેના સંસ્થા અને શિક્ષકોની જે મહેનત છે એને હું ફરીવાર અભિનંદન આપું છું. ધન્યવાદ.